વડોદરામાં મળસ્કે ચાર કલાકે ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ થયો હતો. ધોધમાર વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો. ધોધમાર વરસાદના કારણે ખાસ કરીને વડોદરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાની માહિતી નોકરી ધંધાર્થે નીકળેલા લોકોએ આપી હતી. ગાજવીજ સાથે શરૂ થયેલા વરસાદના પગલે નોકરી ધંધાર્થે જનારા લોકોને રેનકોટ પહેરી જવાની ફરજ પડી હતી. સોમવારે પ્રચંડ વાવાઝોડા સાથે વરસેલા એક ઇંચ વરસાદ બાદ આજે મળસ્કે ગાજવીજ સાથે વરસાદ વરસો વરસતા કેરી, કેળા, બાજરીના પાકને મોટું નુકસાન થતા ખેડૂતોની હાલત પણ કફોડી બની હતી. આજે સતત બીજા દિવસે વરસેલા વરસાદના કારણે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ઉપર અસર પડવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી. માર્ગો ઉપર પાણી ભરાઈ જતા જ વહેલી સવારે નોકરી અને ધંધાર્થે નીકળનારા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ભારે વરસાદના કારણે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં અને ખંડેરાવ શાક માર્કેટ, શાકભાજી, ફ્રૂટ, ફૂલો જેવી જથ્થાબંધ બજારમાં અસર પણ જોવા મળી હતી. ધોધમાર વરસાદના કારણે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાની માહિતી નોકરી ધંધાર્થે નીકળેલા લોકોએ આપી હતી. ગાજવીજ સાથે શરૂ થયેલા વરસાદના પગલે નોકરી ધંધાર્થે જનારા લોકોને રેનકોટ પહેરી જવાની પણ ફરજ પડી હતી. વરસાદ શરૂ થતાં જ વહેલી સવારે દૂધ કેન્દ્રોના સંચાલકોને પણ મુશ્કેલી પડી હતી.